આપનું નામ જણાવો.
મારું નામ રાજ દક્ષિણી છે. હું શ્રદ્ધાંજલિ માટે આવેલો છે. તો કેન્ડલ મારા હાથમાં કેન્ડલ હતી, તો મને એવો અહેસાસ થયો કે નાના બાળકનું શું થયું હશે. જેટલા કેન્ડલના ટીપા પડ્યા એટલા મેં અહેસાસ કરેલા છે કે નાના બાળકે જે ટાઈમે જે બનેલું છે, જે ઘટના દુઃખદ ઘટના બનેલી છે, તો નાના બાળકનું શું થયું હશે એના માટે મેં હા
આપના હાથમાં હાથ હાથ આ કેન્ડલ તમે
કેન્ડલ મેં હાથમાં જ રાખેલી છે કે નાના બાળકને શું અહેસાસ થયો હશે, એને જે ટાઈમે જે દુઃખદ ઘટના બનેલી હશે તો એ ટાઈમે એને શું થયું હશે. જ્યાં લગી મેં કેન્ડલ ચાલુ કરી અને જ્યાં લગી અત્યાર લગી મેં કેન્ડલ હાથમાં જ રાખેલી હતી અને મને એટલું થતું હતું, એક ટીપું પડતું હતું ને તો બી મને પ્રોબ્લેમ થતો હતો, તો એનું શું થયું હશે. તો ન્યાય મળવો જોઈએ, બસ બીજું કાંઈ નથી જોતું. અને આગળ કાર્યવાહી થાય અને કાર્યવાહી અપડેટ મળતી રહે ન્યૂઝમાં કે બધી પબ્લિકને કે આ લોકો શું કરે છે, ન્યૂઝદ્વારા અપડેટ રહેતા રહે કે આગળ જતાં શું થાય છે આનું કાર્યવાહી. કારણ કે મોરબીની જે દુઃખદ ઘટના બનેલી હતી એ બી એક વર્ષમાં સંકેલાઈ ગઈ છે, તો આ કાર્યવાહી ન્યાય મળવો જોઈએ આને. અને મેં આજે એક હું મારું એક ચા પીવું છું, જે મેં ચાની નીમ લીધેલી છે કે આજથી હું ચા નહીં પીવું, એવું મેં નીમ લીધેલી છે.
જેના પાપે થયું છે એને સજા મળવી જોઈએ.
હા, એને સજા મળવી જોઈએ. જેને જે જે આની અંદર જે મિલીભગત છે, જે પણ જે કોઈનું નામ નથી લેતા આપણે કે કોણ વ્યક્તિ છે, જે જવાબદાર લોકો છે એને સજા પૂરેપૂરી મળવી જોઈએ.
જે જવાબદાર લોકો છે આમાં.
બસ
શ્રદ્ધાંજલિ પાઠવા આવ્યા છો, બે શબ્દ શ્રદ્ધાંજલિના કહીએ.
શ્રદ્ધાંજલિ પાઠવા આવ્યો છું ને મેં અહેસાસ કરેલો છે. બસ ન્યાય મળે. ઓમ શાંતિ. જય જલારામ.